આમ આદમી પાર્ટીના દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ છોટાઉદેપુર લોકસભાની નાંદોદ વિધાનસભાના જરિયા ગામે ગુજરાત જોડો જનસભામાં હાજરી આપી. આ જનસભામાં ખૂબ જ મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા અને આમ આદમી પાર્ટીને સમર્થન આપ્યું હતું. આ કાર્યક્રમ દરમિયાન ધારાસભ્ય ચૈતર વસાવાએ ભાજપ પર આકરા પ્રહાર કરતા કહ્યું કે કેન્દ્રની ભાજપ સરકાર તેમના નેતાઓના કૌભાંડોને છુપાવવા માટે મનરેગાનું નામ બદલ્યું. અમે એમને કહેવા માંગીએ છીએ કે મનરેગાનું નામ બદલવાથી અમે ભાજપના કૌભાંડો ભૂલીશું નહીં અને ભ્રષ્ટાચારીઓને અમે છોડીશું નહીં. ભારતીય જનતા પાર્ટીએ મનરેગાના કૌભાંડોને છુપાવવા માટે ભગવાન રામના નામનો ઉપયોગ કર્યો. સરકાર યોજનાઓના નામ બદલે છે, મંત્રીમંડળ બદલે છે, પરંતુ જો જનતાએ અમને સાથ આપ્યો તો અમે સરકાર જ બદલી નાખીશું. આ યાત્રા દરમિયાન જરિયા મુકામે ગરુડેશ્વર તાલુકાના ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસમાંથી ઘણા આગેવાનોએ ધારાસભ્ય ચૈતર વસાવાના હાથે ખેસ ધારણ કરીને વિધિવત રીતે આપમાં જોડાયા હતા. જેમાં ભારતીય જનતા પાર્ટીના મહિલા આગેવાન ગંગાબેન તડવી પણ આજે ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાના હાથે ખેસ ધારણ કરી વિધિવત રીતે આપમાં જોડાયા.
તમે જોઈ લો, મનરેગાનું નામ જી રામજી, ભગવાન રામના નામે નાખ્યું. જી રામજી, અમારા વડીલો, અમારા સંતો, અમારા મહંતો એમને કીધું, રામજી તો આપણા હૈયે વસે છે, છતાં આ ભાજપની સરકાર ભગવાન રામને પણ એમના કૌભાંડો છુપાવવા માટે ઉપયોગ કરે છે. એ સરકારને જાકારો આપવાનો. હવે આપણે શું બોલવાનું? આપણે મનરેગાના કૌભાંડ, મનરેગાના કૌભાંડ, મનરેગાના ભ્રષ્ટાચાર આવું બોલતા હતા. હવે એવું ના બોલે, કેમ કે ભાજપ વાળાને શરમ આવે. એટલે હવે જી રામજી, જી રામજી નામ રાખ્યું, એટલે હવે આપણાથી જી રામજીના કૌભાંડ એવું બોલાય ના બોલાય. જી રામજીના કૌભાંડ આપણાથી બોલાય ના બોલાય. જી રામજીના ભ્રષ્ટાચારીઓ આપણાથી બોલાય ના બોલાય. એટલે આ નામ બદલવાની આ સરકારની જે આવડત છે, એ સરકારને ઘડીકમાં નામ બદલે, ઘડીકમાં મંત્રીમંડળ બદલે. પણ આ મંચ પરથી હું કહેવા માંગુ છું, આ મંચ પરથી હું કહેવા માંગુ છું, વડીલો, મારી માતાઓ, મારા યુવાનો, જો તમારો સહકાર આ જ રીતે અમને મળતો રહ્યો તો બે હજાર સત્તાવીસ માં એમની સરકાર અમે બદલી નાખીશું.
આપણા વડીલોએ કીધું છે ને, ભેંસ ઓછું દૂધ આપે એટલે એનો ખીલો બદલવાથી દૂધ વધતો. ભેંસ ઓછું દૂધ આપે એના ખીલા બદલીએ તો દૂધ વધતો. એટલે આપણે ભેંસ જ બદલી નાખવી પડે ને. એટલે આ સરકારને પણ આપણે કહેવાનું છે, તમારા કૌભાંડો, તમારી નિષ્ફળતાઓ છુપાવવા માટે તમે મંત્રીમંડળ બદલો છો. એ મંત્રીમંડળ નવું આવ્યું એમાં પણ કઈ હવા છે નથી. એટલે બે હજાર સત્તાવીસ માં અમે સરકાર બદલી કાઢવાના છે. અહીંયા બેઠેલા લોકોને ખબર છે, અગ્નિવીર, જ્ઞાન સહાયક, એક પેડ માં કે નામ, આત્મનિર્ભર બનો, સ્વદેશી અપનાવો, ભલભલા નવા નવા નામો લાવીને આવે છે આ સરકાર, રથયાત્રાઓ કાઢે છે. ત્યારે આજે આપણા વિસ્તારની હાલતની વાત કરું તમને, અહીંયા બેઠેલા કેટલાય વડીલો એવા છે એમની પોતાની જમીનો આ નર્મદા ડેમમાં ગઈ છે. અહીંયા બેઠેલા કેટલાય વડીલો એવા છે જેમની જમીનો આ કરજણ ડેમમાં ગઈ છે. અહીંયા બેઠેલા કેટલાય વડીલો એવા છે જેમની જમીનો આ નર્મદાની મુખ્ય કેનાલમાં ગઈ છે. અહીંયા બેઠેલા કેટલાય લોકો એવા છે જેમની જમીનો સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં ગઈ છે. અહીંયા બેઠેલા કેટલાય વડીલો મારી સામે એવા છે કે જેમની જમીનો વિયર ડેમમાં ગઈ છે. ત્યારે આપણે કઈ બોલતા નથી. આપણા નેતાઓ જ્યારે બારોબાર આ લોકોને ઠરાવો આપી દેતા હોય છે ત્યારે આ લોકો ફરી આપણી જમીનો નેશનલ હાઈવે છપ્પન માં લેવા માટે આવવાના છે. આપણી જમીનો હાઈ સ્પીડ કોરિડોર જે અંકલેશ્વર થી એકતાનગર આવે છે એમાં જમીનો લેવા માટે આવવાના છે. આ લોકો આપણી જમીનો સાપુતારાથી સ્ટેચ્યુ ઓફ યુનિટીના કોરિડોરમાં લેવા માટે આવવાના છે. મારા વડીલો, મારી માતાઓ, મારા યુવાનો, આ લોકોને આ મંચ પરથી આપણે કહી દેવાનું છે કે હવે અમે વિકાસના નામે એક ઇંચ પણ જમીન આપવા તૈયાર નથી.